મતલબ પ્રૂફ લઈને આવું છું, તમે માટી કાઢી કે નથી કાઢી. આપણે સામે સામે ઓન કેમેરા સામે બેહીને આપણે વાત કરી લઈએ કે 1.5 વર્ષ ક્યાં ગઈ હતી, આમ છે ને તેમ છે, એ બધું જે કાંઈ હોય તે. જો હું ખોટી સાબિત થઈશું તો હું તમારી પાસે માફી માંગી લઈશ મીડિયા સામે, અને જો તમે હું સાબિતી કરી બતાવીશ તો તમે તમારો ગુનો કબૂલી લેહો.
સુરતના પાટીદાર મહિલા પાયલ વઘાસિયાનો વધુ એક વિડીયો અત્યારે સામે આવી રહ્યો છે. કોળી સમાજના આગેવાનોને પાયલ વઘાસિયાએ જવાબ આપ્યો છે. 15થી 17 જાન્યુઆરી વચ્ચે હું બગદાણા આવું છું તેવી વાત પણ પાયલ વઘાસિયાએ અત્યારે કરી છે. સમાચારોમાં આગળ વાત, બગદાણાની બબાલમાં હવે નવા વળાંકો આવી રહ્યા છે. બગદાણાની બબાલ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના પાટીદાર મહિલા પાયલ વઘાસિયાનો વધુ એક વિડીયો અત્યારે સામે આવી રહ્યો છે. સુરતના પાયલ વઘાસિયાએ નવનીત બાલધિયાને પડકાર ફેંક્યો છે. નવનીત બાલધિયાને લઈને પાયલ વઘાસિયાનું મોટું નિવેદન અત્યારે સામે આવ્યું છે. કોળી સમાજના આગેવાનોને પાયલ વઘાસિયાએ જવાબ આપ્યો છે. પાયલ વઘાસિયાએ બગદાણા આવવાની વાત કરી છે, તો સાથે સાથે જેઓએ પહેલા વિડીયોની અંદર વાત કરી હતી જમીનને લઈને, તે બાબતે જ પાયલ વઘાસિયાએ કહ્યું કે હું પ્રૂફ લઈને આવું છું, માટી કાઢી છે એના જે પણ પ્રૂફ છે હું સાથે લઈને હવે આવું છું. આપણે ઓન કેમેરા બેસીને બગદાણામાં વાત કરીશું. 15થી 17 જાન્યુઆરી વચ્ચે હું બગદાણા આવું છું તેવી વાત પણ પાયલ વઘાસિયાએ અત્યારે કરી છે. બગદાણા આશ્રમમાં બેસીને મીડિયા સામે આપણે ચર્ચા કરીશું. હું ખોટી સાબિત થાઉં તો હું માફી માગી લઈશ અને હું સાબિત કરી બતાવીશ તો તમે ગુનો કબૂલ કરશો તેવો સવાલ પણ હવે કોળી સમાજના આગેવાનો અને નવનીત બાલધિયાને પાયલ વઘાસિયાએ આપી છે. અને સાથે સાથે ચેલેન્જ પણ આપી છે કે આવનારા સમયમાં એટલે કે 17 તારીખની આસપાસ હું બગદાણા આવું છું, સાથે બધા પ્રૂફ લઈને આવું છું અને પ્રૂફ હું મીડિયાની સામે જાહેર કરીશ. જો હું ખોટી સાબિત થઈશ તો હું માફી માગી લઈશ અને તમે ખોટા સાબિત થાવ તો તમે ગુનો કબૂલ કરશો કે નહીં, આવા સવાલ સાથે પાયલ વઘાસિયાએ નવનીત બાલધિયા અને કોળી સમાજના આગેવાનોને પડકાર ફેંકતા શું કહ્યું, આવો એ વિડીયો પણ આપણે સાંભળીએ.
રામ, જય મંગલમાં. નવનીતભાઈ, હું તમને એટલું કહેવા માંગુ છું કે તમારો સમાજ એવું કહે છે, હું ટાર્ગેટ નથી કરતી, સમાજ એવું કહે છે કે પાયલબેન ખોટા છે, 1.5 વર્ષે ક્યાં ગયા હતા. તો નવનીતભાઈ, હું તમને ફોન કરતી જ હતી, અવારનવાર ફોન કરતી હતી, તો મારી પાસે ટોટલ મતલબ પેપર બધા ઓન છે, મારી પાસે પ્રૂફ છે. તો આજે તમે તમારો સમાજ કે આપણો સમાજ, હું તો બધા સમાજ એક સમાન જ માનું છું, તો હું એવું કહેવા માંગુ છું કે તમે મને એક ટાઈમ આપો, હું બગદાણા પોતે આવીને હું તમારી પાસે મતલબ પ્રૂફ લઈને આવું છું, તમે માટી કાઢી કે નથી કાઢી. આપણે આપણે સામે સામે ઓન કેમેરા સામે બેહીને આપણે વાત કરી લઈએ કે દોઢ વર્ષ ક્યાં ગઈ હતી, આમ છે ને તેમ છે, એ બધું જે કાંઈ હોય તે. હું લગભગ 15 એટલે 17-18 તારીખે હું આવું છું બગદાણા ઓન કેમેરા. આપણે કેમેરાને મીડિયાની સામે જ વાત કરવાની છે બેયને, આપણે એવું વિરોધી નથી. મારે તમારી પાસે એક જ ન્યાય જોઈએ છે કે તમે કોના કહેવાથી માટી કાઢી. તો મારી પાસે પ્રૂફ છે, હું પ્રૂફ લઈને આવું છું અને હું તમને કેટલા કોલ કર્યા આ તે બધા મારી પાસે પ્રૂફ છે. તો આપણે બગદાણા આશ્રમમાં બેહીને જ વીડિયાની સામે, આશ્રમમાં કે તમે ગમે ત્યાં કહો ત્યાં આપણે બેસીને સામે વીડિયાની સામે, જો હું ખોટી સાબિત થઈશું તો હું તમારી પાસે માફી માંગી લઈશ વીડિયા સામે, અને જો તમે હું સાબિતી કરી બતાવીશ તો તમે તમારો ગુનો કબૂલી લેહો. બસ આટલું જ કહેવા માટે મારે તમારે ત્યાં આવવું છે. એટલે પ્લીઝ, હું લગભગ 17-18 તારીખે તો આવું છું ઓન કેમેરા સામે. હીરાભાઈ સોલંકી સાહેબ, તમને હું પણ કહેવા માંગુ છું કે પ્લીઝ મને આનો ન્યાય જોતો છે. કેમ કે નવનીતભાઈ સરપંચ જે કહે છે એ સરપંચ તો છે જ નહીં, સરપંચ કહે છે તો એને પણ તમે તમારી રીતે વાત કરીને મને તમે એટલું જણાવજો. કેમ કે હું તો 17 તારીખે આવતી છું ત્યાં, 17 કે 18 હું તમને ઓન ફોન જાણ કરીશ કે હું આવું છું. તો આ રીતે મને સપોર્ટ તમારે હીરાભાઈ સોલંકી સાહેબ, તમને હું પણ નમ્ર વિનંતી કરું છું કે તમે પણ મને આ બાબતે ન્યાય અપાવજો. અને નવનીતભાઈ, હું તમને એવું જ કહું છું કે હું તમને એવું નથી કહેતી તમે માટી તો તમે જ કાઢી છે, તો તમે મને એટલું કહો કે કોના કહેવાથી તમે કાઢી છે માટી? દોઢ વર્ષ ક્યાં ગઈ હતી એમ કહે છે બધા પબ્લિક મને, આમ જનતા કહે છે કે ક્યાં ગયા હતા પાયલબેન, આમ તેમ. તો હું હવે તમારી ઓન આવું છું તમારી સામે, તમે મને કહો કે માટી તમે કોના કહેવાથી કાઢી છે, એનો મારે ન્યાય જોતો છે. બાપા સીતારામ.